ધોરાજી તાલુકાના જમનાવડ ગામના દલિત મહિલાની એન્ટ્રોસિટીની ફરિયાદમાં તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદાર આરોપીઓની તાત્કાલિક અટક કરવામાં આવે તે માટે દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપીને પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી. તારીખ 8/1/2024ના રોજ જમનાવડ ગામના દલિત મહિલા પારુલબેન રાઠોડ તેમના સાથે ધોરાજીથી જમનાવડ પોતાનું ઇકો કાર સાથે આવ્યા હતા, ત્યારે બે વ્યક્તિઓ નામ જોગ અને અન્ય 20 જેટલા લોકોએ હુમલો કરી અને છેડતી કરેલ અને અપમાનજનક બોલીને હુમલો કરેલ. આ બનાવને લઈને મહિલાએ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનારા પીએસઆઈ રાખોલિયા પાસે ફરિયાદ દાખલ કરતા પણ 2 દિવસ મહિલાને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા માટે ધક્કા ખાવા પડ્યા હતા અને બાદમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ, ત્યારબાદ ફરિયાદ દાખલ કરાઈ ન હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ પણ હજુ સુધી આરોપીને પકડવામાં આવેલ નથી અને આ બનાવને લઈને આહિર સમાજ તથા ભરવાડ સમાજની જમનાવડ ગામની મીટિંગ બોલાવીને આ ફરિયાદ ખોટી છે, ત્યારબાદ વય મનુષ્ય ઊભું કરેલ અને ત્યારે આજ રોજ ધોરાજી પ્રાંત કચેરીએ દલિત સમાજ આખો એકઠો થયેલ અને આ દલિત મહિલાની ફરિયાદ અનુસાર આ બનાવમાં જમનાવડ ગામના જે લોકો દલિત સમાજની મહિલાની ફરિયાદને ન્યાય તાત્કાલિક મળે અને દલિત સમાજની બહેન ઉપર હુમલો કરનાર વ્યક્તિને તાત્કાલિક પકડવામાં આવે અને કડક સજા થાય તે માંગણીને અનુસંધાને આજ દલિત સમાજ એકઠો થઈને ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવેલ અને જો આગામી સમયમાં ન્યાય નહીં મળે તો જનતા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ દલિત સમાજ દ્વારા કરવામાં આવેલ હતી.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. ગઈ તારીખ 8ના રોજ જમનાવડ ગામે અનુસૂચિત જાતિની દીકરી ઉપર જે હિચકારો હુમલો અને છેડતી જેવો બનાવ બન્યો હતો, આ બનાવની વિરુદ્ધમાં પોલીસે જે કાર્યવાહી કરવામાં ઢીલ રાખી હતી અને સાથે સાથે ગામના સરપંચ દ્વારા લોકોને ઉશ્કેરણી અને અનુસૂચિત જાતિના લોકોની સામે સામ સામે આવી જાય એવો પ્રયત્ન કર્યો છે, જેના વિરુદ્ધમાં આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો આવેદનપત્ર આપ્યા પછી પણ પોલીસની કાર્યવાહીમાં ઢીલ રહેશે અને જવાબદારો વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ધોરાજી બંધ આપવાનું એલાન આપશું. છતાં પણ જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો જરૂર પડે જે સમય હશે એ પ્રમાણેના એકદમ જલદ કાર્યક્રમો આપવા માટે પણ તૈયાર રહીશું.
આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપી ગઈ તારીખ 8ના રોજ જમનાવડ ગામના અમારા દલિત મહિલા પારુલબેન રાઠોડ ઉપર થયેલ હુમલાની વિરુદ્ધમાં અને એની થયેલ છેડતીની વિરુદ્ધમાં 2 દિવસ સુધી પોલીસે ફરિયાદ ના લીધી. ત્રીજા દિવસે ગુનો દાખલ થયા પછી ગામના સરપંચ દ્વારા ગામના આહિર સમાજ અને ભરવાડ સમાજને ઉશ્કેરી દલિત સમાજ વિરોધી વાતાવરણ ઊભું કરી પ્રાંત અધિકારી સાહેબને ખોટી રજૂઆત કરી કે દલિત લોકોએ ખોટી ફરિયાદ કરી છે, એની વિરુદ્ધમાં આજે આવેદન પત્ર આપ્યું છે. અમારી માગણી છે કે તાત્કાલિક આરોપીઓને અટક કરવામાં આવે અને નમૂનારૂપ કાર્યવાહી કરવામાં આવે, અન્યથા સોમવારે અમારા સમાજ દ્વારા સમસ્ત ધોરાજીને બંધ રાખવામાં આવશે.
મુકેશભાઈ, હું જમનાવડમાં રહું છું.
એક મિનિટ.
બેન, ઘટના બની?
મારી સાથે છેડતી થયેલ છે, મારી ઇજ્જત ઉપર હાથ મૂકેલ છે, એટલે આ લોકોને આકરામાં આકરી સજા મળવી જોઈએ. મારે ન્યાય જોઈએ. હું ન્યાય માટે અત્યારે અહીંયા મામલતદાર કચેરીએ આવેલી છું અને મેં આવેદનપત્ર આપેલું છે.
શું પ્રકારની ઘટના હતી બેન?
એ લોકોએ મારી છેડતી કરી, મને માર મારેલો અને ત્યાર પછી એ લોકો જાતિ પ્રત્યે બોલ્યા, મને જાતિ પ્રત્યે અડધૂત કરી.
હાલ તમારે હાલ શું માંગણી છે બેન?
મારે ન્યાય જોઈએ, મને આમાં ન્યાય મળવો જોઈએ.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.